આજે આપણે એક નવી ગેમ try કરી છે, Earth Revival.
Point detected. Evacuate the area.
એટલું બધું મને ઇંગ્લિશ આવડતું નથી એટલે સોરી. તો જો આપને હવે ગન મળી જશે, ગન મળી ગઈ છે. ને ઇન્ટ્રો આખો બહુ લાંબો છે, તમને ખબર જ હશે. આ ગેમ એકવાર ટ્રાય કરો, મજા આવશે. એટલે મેં ઇન્ટ્રો સ્કીપ કરી નાખ્યો છે. જો આ બેન્ડેડ ઉપાડી લીધી છે. બસ હવે આપણે ચાલુ થાય છે અહીંથી ગેમ. બસ હવે જુઓ, જો બે ઝોમ્બી આવ્યા. ઝોમ્બી કયો, ક્રીચર કયો, ગમે એ કયો હાલે. જો હવે આપણે અહીંથી ભડાકો કરશું. જો એક ભડાકો કર્યો એટલે આ બચી ગયો. માર માર, બરોબર. હવે આગળ જઈશું.
Oh my God! Wow!
જો આ છોકરી કેવી ફાઇટ કરે છે મસ્ત. લગભગ એ આપણી ગેમ પાર્ટનર હશે. ગેમ પાર્ટનર, લાઈફ પાર્ટનર નહીં, બરોબર.
You want to give me a hand over here, Sleeping Beauty?
अभी मजा आएगा ना।
જો હવે મારવા જવાની હેલ્પ કરવી જોઈએ ને કીધું છે એટલે પહેલાં માર માર માર. બરોબર છે, બરોબર છે. પબજી તો આપણે રમેલી છે એટલે થોડીક ગનની પ્રેક્ટિસ તો છે.
Get behind my energy shield.
એ મને પછાડી નાખ્યો. ઊભો રે, ઊભો રે તું એક મિનિટ હો, ઊભો રે. લે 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 લે, માર,
Let's get out of here. It's not safe.
ભડાકો કરું. પતી ગયો. હાલો આ બાજુ જવાનું છે.
Here first. Follow me. Hop on.
ઓહો ભાઈ, એક નંબર.
मेरे को तो ऐसा धक धक हो रहा है।
मेरे को भी हो रहा। अभी मजा आएगा ना।
પહેલી વાર વોઇસ ઓવર કરું છું એટલે બહુ એક્સપિરિયન્સ છે ને અનુભવ. ગુજરાતીમાં આપણે ગુજરાતીમાં જ કરી છીએ એટલે અનુભવ છે આ નહીં.
We're almost there.
એટલે કાંઈ હોય તો મારા લાયક મને કમેન્ટ કરી દેજો, હું વાંચીને એમાં થોડુંક ઇમ્પ્રુવમેન્ટ કરી નાખીશ. જુઓ કેમ છે ઇન્ટ્રો, એક નંબર છે બધાના.
Hold on.
ખોટા સ્કીપ કરી નાખ્યા. હવે તો અહીંથી ધડબડાટી ચાલુ થાય છે. જો આ બે ફ્રેન્ડ બીજા મેળા લાગે છે. હો અહીંયા જવાનું કહે છે,
Who is this Rais guy? He's the outcast leader and a freak.
સામે આવે છે. મારો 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 મારો, બરોબર છે, બરોબર છે, એક નંબર. હજી બે, હજી બે આવે છે.
Get down.
Auto એમ લાગે છે, ઓટોમેટિક ગોળી ચોટી જાય છે, ગમે ત્યાં ફાયર કરો. બરોબર, આ સ્કોપનું ઉપર છે એટલે.
I found a weak point.
હા લે,
Where'd they come
જો આ ક્રીચર એક મોટું છે, એને મારી નાખી, ભડાકા કરી. લે લે લે, માર માર માર, બરોબર છે બરોબર છે, એક નંબર. ઓકે ઓકે, હાલો પતી ગયું. જોવો ઇન્ટ્રો ખાલી જોવો તમે, મજા આવશે. કેમ પણ મને લાગે આ જ વિલન છે, મેન વિલન, પાકું કમ્પ્લીટ. બસ હવે ક્યાં લઈ જાય છે મને? નવી ગન અપાવી, વાહ thank you. Try કરી હાલો આને. સુપર, એક નંબર લેઝર બીમ પડે છે ભાઈ, જોરદાર. આના કઈ ગમે એને મારી નાખશું, ગમે એ હોય ને. એ આ કંઈક અલગ જાનવર છે.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
અમારા ટીમને એક નંબર મારી નાખ્યો છે, હવે આને મારવો તો ગમે આમ કરીને મારો, બધા ભેગા થઈને મારો મારો મારો. ડેમેજ જરાય થતું નથી ભાઈ આનું. વીજળીને ધડાકો કર્યો, લેસર મારવા દેજી. લેસરથી બહુ કઈ જાજો ફેર પડતો નથી, રિકવર કરી નાખે. જો કવચ સીલ્ડ કરી નાખી છે. આના કાંઈ નહીં મરે, આના કંઈક મારવા માટે બીજું જોહે, આ નહીં મરે ગેરંટી. ભાગવાનું કે છે, ભાગો અહીંથી, ભાગો ભાગો. ડોર બંધ કરવાનું કીધું છે આપણે, દરવાજો આપણે બંધ કરશું. થઈ જા થઈ જા બંધ, આવો જલ્દી આવો, બે આવો, નકર પાડી દે ઓલો. પેલા ભાગમાં બસ એટલું જ. હવે આપણે બીજો ભાગ રમશું આગળ. સબસ્ક્રાઈબ કરો redmechi gaming.